દુધમા સાકર એટલે પારસીઓનું ભારતમાં આગમન અને વસવાટનો ઇતિહાસ સાથે સંજાણ ડેની પારસીઓ દ્વારા ઉજવણી. આશરે 1350 વર્ષ અગાઉ ઈરાનથી દરિયાઈ માર્ગે પારસીઓ આવતા સંજાણના રાજાએ વસવાટની પરવાનગી આપી હતી. ભારતભરથી પારસીઓ સંજાણ આવી કીર્તિસ્તંભની પૂજા કરી રાજા જાદી રાણાનો આભાર વ્યક્ત કર્યો. દુધમા સાકર એટલે પારસીઓનું ભારતમાં આગમન અને વસવાટનો ઇતિહાસ આજે પણ બાળકોને શાળામાં ભણાવાય છે. ઉમરગામ તાલુકાના સંજાણમાં આશરે 1350 વર્ષ અગાઉ દરિયાઈ માર્ગે ઈરાનથી પારસીઓ ટોળું આવ્યું હતું. ત્યાંના સંજાણના રાજા જાદી રાણાએ વસવાટ કરવાની આપેલી પરવાનગીનો આભાર વ્યક્ત કરતા પારસીઓ દ્વારા દર વર્ષે સંજાણ ડેની ઉજવણી કરવામાં આવે છે. આજે સંજાણ ડેની ઉજવણી માટે ભારતભરથી પારસીઓ સંજાણ આવ્યા હતા અને કીર્તિસ્તંભની પૂજા કરી જશ્ન મનાવ્યો હતો. આજથી 1300 વર્ષ અગાઉ ઈરાનથી દરિયાઈ માર્ગે પોતાના અગ્નિદેવ સાથે પારસીઓનું ટોળું વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકાના સંજાણ બંદરે આવ્યા હતા. તે સમયના સંજાણના રાજા જાદી રાણા પાસે દૂધના કટોરામાં સાકર નાખી સાકરની જેમ ભળી જાશું જણાવી રહેવાની મંજૂરી માંગી હતી અને દર વર્ષે પારસીઓ સંજાણના તે સમયના રાજા જાદી રાણાનો આભાર વ્યક્ત કરતા સંજાણ ડેની ઉજવણી કરે છે. ભારતભરથી પારસીઓ સંજાણ આવી કીર્તિસ્તંભની પૂજા કરે છે અને ભારતમાં વસવાટ કરવા દેવા બદલ સંજાણના રાજાનો આભાર માને છે. આજના દિવસે સંજાણ રેલવે સ્ટેશન પર એક્સપ્રેસ ટ્રેનને અપ ડાઉન સ્ટોપ આપવામાં આવે છે.
संजान डे जो है, उसका महत्व ये है कि हम thanks बोलते हैं कि हमें यहाँ संजान में जगह मिली है रहने के लिए, जो वहाँ उस टाइम पे 1305 साल पहले जब जादी राणा किंग थे और हम जब ईरान से आए थे यहाँ पे, तो जादी राणा ने बोला था, एक दूध का पूरा बोल भर के दिया और बोला कि हमारे जगह में आपके लिए जगह नहीं है। तो हमने उसमें शक्कर डाल के बोला कि जिस तरह से दूध को हमने मीठा किया, उसी तरह से हम ये किंगडम को मीठा करेंगे। तो उस टाइम से हम यहाँ पे आए थे। वो उसके बाद अबाउट 105 इयर्स पहले ये स्तंभ बना था एक रिमेम्बरेंस के तौर पे कि हम यहाँ पे आए थे और 1981 से हम संजान डे रेगुलरली हर साल मना रहे हैं।
हम लोग जो आए हैं ईरान से, उसको 1396 साल हुआ। 1396 साल से ये भारत देश ने हम पारसी ईरानी प्रजा को जो सहारा दिया है, इसके लिए उपकार बनाने के लिए हम लोग आज महा इधर संजान भूमि के ऊपर आए हैं। ભારત તારો ઉપકાર ભૂલાય ના, આપ્યો સહારો બેવફા થવાય ના, એ જ અમારો ઇન્ટેન્શન છે અને એ સદાકાળ રહેશે. ભારતનો ઉપકાર પારસી કોમ સદાકાળ માનતી રહેશે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.